વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સુરતના ટ્રસ્ટીઓ તરફથી માંગરોળના નાની પારડી ગામમાં ધાબળા વિતરણ કરાયું. માંગરોળ તાલુકાના સંપૂર્ણ આદિવાસી વસ્તી ધરાવતા નાની પારડી પ્રાથમિક શાળા ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સુરતના ટ્રસ્ટીઓ તરફથી 200થી વધુ ગરમ ધાબળા બાળકોને તથા વિધવા બહેનોને આપવામાં આવેલ, સાથે સાડી, વિધવા બહેનો માટે, દીકરીઓ માટે ડ્રેસ, કપડાં અને 2000 નંગ સેનેટરી પેડ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સુરત શહેર સંગઠન મહામંત્રી શ્રી રમેશભાઈ પારસિયા. આજે નાની પારડી ગામે જે પ્રાથમિક શાળાની અંદર સમગ્ર ગામજનોની વચ્ચે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો એક લોક કલ્યાણનો એક કોન્સેપ્ટ લઈને આજે આ ગામજનોની અંદર બાળકો, બહેનો અને વિધવા બહેનો અને મહિલા શક્તિને અહીંયા ધાબળા વિતરણનો કાર્યક્રમ, વસ્ત્રોનો વિતરણનો કાર્યક્રમ, સાડી છે, ડ્રેસ છે અને બાળકો માટેના વસ્ત્રો છે અને સેનેટરી પેડનું વિતરણનો જે કાર્યક્રમ અહીંયા આજે નાની પારડી ખાતે શાળાની અંદર જે યોજવામાં આવ્યો અને આ અવસર અમને જે પ્રાપ્ત થયો છે એ બદલ અમે નાની પારડી ગામના સમગ્ર જ્ઞાતિજનોનો, ગામજનોનો અમે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન વતી ખરેખર અભિનંદન સાથે ધન્યવાદ પાઠવીએ છીએ. અને આ અંતર્ગત છેલ્લા એક અઠવાડિયાથી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અંતર્ગત સમગ્ર આદિવાસી વિસ્તારમાં 87,000 વસ્ત્રોનું વિતરણ અમે કરી ચૂક્યા છીએ. અને આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની નેમ છે કે છેવાડાના માનવીને કેમ કઈ રીતે આપણે મદદરૂપ થઈએ એવા કોન્સેપ્ટ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. ધન્યવાદ.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.